પોલીસ સ્ટેશનનું વીરપુર ગામ છે એની સીમ વિસ્તારમાં ફાર્મ આવેલા છે એ ફાર્મ હાઉસમાં બે ત્રણ ફાર્મ હાઉસમાં બે ઈસમો અલગ અલગ ફાર્મ હાઉસની વિઝિટ કરી અને પોતે પોલીસ છે તેવી ઓળ ઓળખ આપી અને ફાર્મ હાઉસના માલિકોને ડર બતાવી અને એમનું લાઇસન્સ રદ થશે એ પ્રમાણે બી બતાવી એમની પાસેથી પૈસા ભરાવતા હતા તો એક ધ્યાન નામનો ફાર્મ હાઉસ છે એના માલિક પાસેથી દસ હજારની રકમ એ લોકો નકલી પોલીસની ઓળખ આપીને એમણે ભડાવી એ વિગત પોલીસને એમણે જાણ કરી એ બાબતે તાત્કાલિક પોલીસે ઘટના સ્થળની વિઝિટ લીધી અને ત્યાં ફાર્મ હાઉસના સીસીટીવી અને એ આધારે તપાસ કરી અને એમાં બે ઈસમો જણાયેલા જે એ લોકોએ ત્યાં ફાર્મ હાઉસની વિઝિટ કરી અને એ બેને ઈસમોની પોલીસે તાત્કાલિક ઓળખ કરી અને તે લોકોને પોલીસે એરેસ્ટ કર્યા અને એમની પાસેથી એમણે જે દસ હજારની રકમ પડાવેલી એ દસ હજારની રકમ પણ પોલીસે રિકવર કરી છે એ બે ઈસમો હતા એ બંને ઈસમો વિરુદ્ધમાં તાળા પોલીસ સ્ટેશનમાં નકલી પોલીસની ઓળખ આપી તેમજ બળઝબડીથી પૈસા પડાવવાનો ગુનો દાખલ કરવામાં આવે છે એ બંને ઈસમોમાં એક ઈસમ છે ભરતભાઈ મહેન્દ્રભાઈ રવૈયા અને એક છે લાલજીભાઈ ભગવાનજીભાઈ ચૌહાણ એમાં ભરતભાઈ છે એ રાજકોટમાં એક સિક્યુરિટી એજન્સી ચલાવે છે શિવ સિક્યુરિટી એજન્સી અને અને જે અન્ય જે છે લાલજીભાઈ એ મજૂરી કામ કરે છે સર આ બંને ઇસમોએ અગાઉ પણ કોઈ પૈસા પડાવવાની ઘટના પોલીસની સામે આવી છે કે કેમ આ બંને ઈસોમાંની પોલીસે વ્યવસ્થિત પૂછપરછ કરી છે અને એ બાબતે અન્ય રીતે પણ તપાસ કરી છે પણ આવી કોઈ બીજી વિગતો હાલ ત્યાં આવી નથી